નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છે N S E જે પંચોતેર શેરોની લોટ સાઇઝ ઘટાડવાની જાહેરાત કરી છે તેના વિશે અને રોકાણકારોને આની સીધી જ અસર થવાની છે. નેશનલ સ્ટોક એક્સચેન્જે નાના અને મધ્યમ સેગમેન્ટમાં પંચોતેર એક્ટિવ સ્ટોકની લોટ સાઇઝમાં ફેરફાર કરતા તેની ઘટાડી દીધી છે અને તેની સાથે બસો સોળ શેરો માટે લોટ સાઇઝમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. તો આ કયા કયા શેર છે એના વિશે આપણે ડિટેલમાં માહિતી જોઈએ. સૌથી પહેલા મિત્રો વાત કરીએ નાણાકીય વર્ષથી કેટલાક ફેરફાર થવાના છે. જ્યારે શેર બજારમાં નવા નાણાકીય વર્ષમાં ફેરફાર જોવા મળી શકે છે. હવે તાજા ફેરફારોમાં N S E તરફથી ઘણા શેરોની લોટ સાઇઝમાં ફેરફાર કરવામાં આવ્યો છે. આમાં ઘણી કંપનીઓ શેર સામેલ છે, જ્યારે આમાં એસએમઈ સેગમેન્ટના શેર પણ છે જેની લોટ સાઇઝ ફેરફાર કરવાની જાહેરાત કરવામાં આવી છે. એટલે કે આ નવું નાણાકીય વર્ષ આવતીકાલથી ચાલુ થશે, જેમાં N S E એ લોટ સાઇઝમાં ફેરફાર કરવાની જાહેરાત કરી છે. પછી આની સમીક્ષા દર છ મહિને થાય છે. નેશનલ સ્ટોક એક્સચેન્જે નાના અને મધ્યમ સેગમેન્ટના પંચોતેર એક્ટિવ સ્ટોકની લોટ સાઇઝમાં ફેરફાર કરતા તેને ઘટાડી દીધી છે. આ સાથે જ બસો સોળ શેરો માટે લોટ સાઇઝમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. આ જાણકારી અનુસાર N S E તરફથી પોતાના એનએસ એસએમઈ પ્લેટફોર્મ ઉપર એક્ટિવ સિક્યોરિટીઝની સાઇઝમાં છ મહિનામાં સમીક્ષા કરવામાં આવે છે, ત્યારબાદ જ N S E તરફથી આ નિર્ણય લેવામાં આવ્યો છે. પછી આપણે વાત કરીએ કે કયા શેરોમાં લોટ સાઇઝ ઘટાડવામાં આવે છે. તો જે પંચોતેર શેરોની લોટ સાઇઝમાં ફેરફાર કરવામાં આવે છે એમાં Agni Agni Green Power, Atmastco, Basilic Fly Studio, Cellecor Gadgets, Docmode Health Tech, Digicor Studio, Fonebox Retail, Jet Netwears, Madhusudan Masala, Mono Pharmacare, Sungharner Energy, Srivari જેવી કંપનીઓ સમાવેશ કંપનીઓના શેર સામેલ છે. તેમની લોટ સાઇઝ ઘટાડી દેવામાં આવી છે. એક્સચેન્જે ઇમર્જ પ્લેટફોર્મ પર લોન્ચ થનારા આઈપીઓ અને સેકન્ડરી માર્કેટમાં કારોબાર કરનારા એસએમઈ શેરો માટે સ્ટાન્ડર્ડ લોટ સાઇઝ નક્કી કરી છે. પછી આપણે વાત કરીએ કે કયા શેરોમાં ફેરફાર નથી કર્યો, તો તેની સાથે જ N S E તરફથી લોટ સાઇઝમાં ફેરફાર ઓગણીસ એપ્રિલ બે હજાર ચોવીસ થી લાગુ થશે. આ ઉપરાંત Baweja Studio, Net Avenue Tech, Verenium Cloud, Crop Life Science, C P S Drone Destination, Electroforce, Global Pet Industry, Gretex Industry, I B L Finance, Master Components, Milton Industry, Prolike Industry, Quick Touch Technology, Sona Machinery અને વાઇસ ટ્રાવેલ ઇન્ડિયા સહિતના બસો સોળ શોરૂમમાં લોટ સાઇઝમાં કોઈ જ ફેરફાર કરવામાં આવ્યો નથી. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે કે N S E જે પંચોતેર શેરોની લોટ સાઇઝ છે એમાં ઘટાડો કરવામાં આવ્યો છે અને આ ઘટાડો ઓગણત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસ થી લાગુ થવાનો છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો, વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.